પાલખડા ગામે પિતા પુત્રએ બે ભાઈ પર હુમલો કરતા સારવાર અર્થે ખસેડાયા. પાલખડા ગામે ગઈકાલે પિતા પુત્રએ બે ભાઈ પર હુમલો કરતા બંનેને સારવાર અર્થે પોરબંદરની સરકારી ભાવસિંહજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. પાલખડા ગામે રહેતા ધર્મેશ દયાભાઈ જોશી અને તેના ભાઈ તુષારને ઈજાગ્રસ્ત હાલતમાં પોરબંદરની સિવિલ હોસ્પિટલ ખાતે સારવારમાં લાવવામાં આવ્યા છે, જ્યાં તેઓએ જણાવ્યું હતું કે કરસનભાઈ કેશવાલ અને તેના પિતા મેરામણભાઈએ તેના પર લાકડી વડે હુમલો કર્યો છે અને ખેતરમાં પાણી નિકાલ બાબતે આ બંને ભાઈઓ ઉપર હુમલો કર્યો હતો. રિપોર્ટર સિદ્ધાર્થ બુદ્ધદેવ, પોરબંદર. વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારા ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો.
મારું નામ જોશી ધર્મેશ કુમાર ડાયલાલ છે. પાલખડા ગામનો રહેવાસી છું અને હું જ્યારે મારા ખેતરનું પાણી પહેલેથી જ નિકાલ નીચે થતો હતો, એ નિકાલમાં ચોખ્ખું કરવા ગયેલો ત્યારે કરશનભાઈ આવી અને ગાળો બોલવામાં અને એના પિતાજી મેરામણ ભીમાભાઈ કેસવાલા એને લાકડી વડે માર્યો મને અને કરશનભાઈએ બે બન- બંને ભાઈઓને પકડી અને એ મેરામણભાઈ અમને મારેલું છે.